એટલે આપણે ઘણા સમયથી ચાંદીપુર, છેલ્લા દસેક દિવસથી બહુ ઝડપથી સમાચાર માધ્યમોમાં ચાંદીપુર રોગ વિશેની માહિતી બધે ફેલાઈ રહી છે. મારી પાસે પણ અહીંયા આગળ ઘણા બધા દર્દીઓ આવે છે, પણ બધા ભયભીત હોય એવું લાગે છે. પહેલું તો દરેક સમાચાર માધ્યમોમાં જે લક્ષણો આપ્યા છે એમાં માતા પિતા શરૂઆતના બે ત્રણ લક્ષણો વાંચે છે, પણ એના પછીના લક્ષણો નથી વાંચતા. ત્યાં મોટી તકલીફ છે ભયભીત થવાની, કારણ કે શરૂઆતના લક્ષણો તો બધાને ફ્લૂ જેવા છે. તાવ આવે, શરદી થાય, ઘણીવાર પેટમાં દુખે, ઉલટી થાય, ઝાડા થાય. આટલું જેને જેને થાય ને એ બધા માતા પિતા ભયભીત થાય છે. પણ મેં પ્રેક્ટિકલી અનુભવ્યું કે ચાંદીપુરના લક્ષણો જ્યારે વધારે ડોક્ટરને શંકા જાય એવા ત્યારે જ થાય જ્યારે બાળકને જરૂર કરતા વધારે તાવ વધારે માત્રામાં આવે અને બહુ ઝડપથી આવે, ઉપરા છાપરી આવે, એકસો બે એકસો ત્રણ કરતા પણ વધારે વારંવાર તાવ આવે, એની સાથે માથું દુખે, ઉલટી થાય, ત્યાં સુધી ઠીક છે. પણ એની સાથે સાથે જ બાળક છે ને પોતાના માતા પિતાને પણ ઓળખવાનું અઘરું થઈ જાય અને એને ખેંચ આવે, એ બહુ ગંભીર લક્ષણો છે અને તે વખતે માતા પિતાએ તરત જ હોસ્પિટલે પહોંચવું જરૂરી છે. એટલે એ લક્ષણ જેને આવે ત્યારે ભયભીત થવું જરૂરી છે, કારણ કે અત્યારે કેવું છે કે સિઝનની અંદર શરદી, કફ, તાવના દર્દીઓ તો સો આવે, પણ બધાને ખેંચ નથી આવતી અને બધાને માતા પિતાને ઓળખવાનું બંધ કરી દે અથવા દર બે ત્રણ કલાકે એકસો બે એકસો ત્રણ તાવ આવે એવા લક્ષણો સાથે મેં નથી જોયા બાળકો એટલા બધા. એટલે માતા પિતાએ જે ત્રણ ચાર લક્ષણો સમાચાર માધ્યમોમાં ઉપર લખેલા આવે છે એના કરતા વધારે જે પાછળ લખેલા આવે છે એવા લક્ષણો ગંભીર આવે એ વખતે વધારે સફાળા જાગી જવાની જરૂર છે, તરત હોસ્પિટલ પહોંચવાની જરૂર છે. અને ખેંચ એક સમય કરતા વધારે લાંબી સમય સુધી ચાલુ રહે, કાબુમાં ના આવે તો પ્રાથમિક સારવાર કરનારા ડોક્ટર એને વધુ તપાસ માટે આગળ આઈસીયુમાં મોકલે. ત્યાં સુધીની સારવારમાં માતા પિતાએ એકદમ સતર્ક રહેવું પડે એવી અત્યારે પરિસ્થિતિ છે. બીજું, માતા પિતા જે અત્યારે સમાચાર માધ્યમોમાં ચાંદીપુર વિશે વાંચીને ભયભીત થાય છે એનું એક ખરેખર કારણ પણ છે, કારણ કે ચાંદીપુર રોગ એવો છે કે એની અંદર મોર્ટાલિટી રેટ વધારે છે. ધારો કે સો બાળકને ચાંદીપુર થયો તો એમાંથી પચાસથી અઠ્ઠાવન સાહીઠ જણને મૃત્યુ પામે ત્યાં સુધીની શક્યતાઓ છે અને એટલા માટે સતર્ક રહેવું જરૂરી છે. પણ ખાલી બીમારીથી ભયભીત થવું એ એક રસ્તો નથી. સૌથી અગત્યનું એવું કહેવાય છે ને કે prevention is better than cure. એટલે પ્રિવેન્શન મતલબ કે જો તમે તમારી ચાંદીપુરની બીમારી બાળકને થવા જ ના દેવી હોય તો એની અંદર સૌથી મોટું પગલું તો આપણે ઘર આંગણે એ જ લઈ શકીએ કે પહેલામાં પહેલું તો ઘર આંગણે જે ગંદકી છે ચોમાસાની અંદર, કારણ કે ચાંદીપુર થાય છે સેન્ડ ફ્લાયથી.
સામાન્ય રીતે માખી કોઈને કરડતી નથી, પણ સેન્ડફ્લાય એવી માખી છે કે જે કરડે છે અને સેન્ડફ્લાયનું બ્રીડિંગ થાય છે સામાન્ય રીતે ગાય ભેંસના ગોબરની અંદર, ઘણી વખત જમીનની અંદર તિરાડ હોય, દિવાલોની અંદર તિરાડ હોય, જે દિવાલો ઉપર પ્લાસ્ટર નથી કર્યું અને એની અંદર જે તિરાડ હોય, તિરાડોની અંદર સામાન્ય રીતે આ સેન્ડફ્લાયનું બ્રીડિંગ થાય છે. એટલે આપણે એટલું બધું એના પગલાં લઈએ કે આપણા ઘર અને ઘરની આજુબાજુ ફળિયા મહોલ્લાની અંદર એવી ગંદકી ના રહે જ્યાં સેન્ડફ્લાયનું બ્રીડિંગ થાય, જ્યાં સેન્ડફ્લાય વધારે પ્રમાણમાં જન્મે અને એ પાછા આપણા બાળકોને જ કરડે. એટલે સૌથી અગત્યનું તો એ છે કે ચાંદીપુર બીમારીથી ભયભીત થવું જરૂરી નથી, પણ એ કેમ ના થાય એના પગલાં લેવા વધારે જરૂરી છે. ગ્રામ્ય વિસ્તારોની અંદર જે જે પણ માતા પિતા રહેતા હોય અને ચાંદીપુર બીમારીથી ભયભીત થયેલા હોય, તો એમણે સૌથી પહેલું પગલું એ લેવાની જરૂર છે કે એમના ઘરની આજુબાજુ સેન્ડફ્લાય નામની માખીનું બ્રીડિંગ ના થાય અને એના માટેની જરૂરી જે ગંદકી માખીને મળી જાય છે એ ના મળે, તો આપોઆપ જ ચાંદીપુર નામની બીમારીને આપણે કાબુમાં લઈ શકીએ. કારણ કે જેમ કોરોનામાં તો વેક્સિનની ઝડપથી શોધ થઈ ગયેલી, પણ ચાંદીપુર બીમારીની વેક્સિન હજુ સુધી માર્કેટમાં અવેલેબલ પણ નથી અને એનું રિસર્ચ પણ હજુ અંડર પ્રોસેસ છે. એટલે આપણે એને આપણા ઘર આંગણે જે પ્રયત્ન કરી શકીએ ને એ જ સૌથી પહેલા કરવા જોઈએ.